DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના ગોત્રી તળાવ પાસે અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં બાઇક ચાલક ઇજાગ્રસ્ત થતા તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સાળંગપુરથી દર્શન કરીને પરત ફરતા કાર ચાલકનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના દ્રશ્યો જોતા અનુમાન લગાવી શકાય છે કે કાર ચાલક પૂર ઝડપે હોઈ શકે છે. રોડની સાઈડમાં પાર્ક કરેલી કાર અને તેની પાછળ ઉભેલો બાઇક સવાર બે કારની વચ્ચે કચ્ચરઘાણ થઈ ગયો હતો. અકસ્માત સર્જીને ચાલક પોતે પોલીસ સ્ટેશને હાજર થયો હોવાની માહિતી પણ સ્થાનિકો દ્વારા આપવામાં આવી હતી. તો બીજી તરફ ઈજા પામનાર બાઇક ચાલકને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
બસ. તમારે આ ગાડી, હા, એ ગાડીવાળો આપણો છે. હા કે.
કઈ નહીં, ગાડી ઠોકાય, હું પાછળ આરામથી સૂતો હતો. એક અવાજ આવ્યો એટલે આંખ ખુલી તો જોયે તો ગાડી અથડાઈ હતી, બસ.
હા, ગાડી કેવી રીતના અથડાઈ એવું માહિતી છે તમને?
ના, કશી જ નહીં.
તમે સૂઈ ગયા હતા?
હા, હું તો અંદર સૂઈ ગયો હતો.
એટલે તમે શું ગાડીમાં ડ્રિંક કરતા હતા?
ના ભાઈ, આપણે ડ્રિંક નહીં.
કશું નહોતું?
ના, કશું.
એટલે કંઈ બહારથી જર્ની કરીને આવ્યા હતા તમે?
હા, જણ.
ક્યાંથી આવો છો તમે?
અમે સારંગપુર દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને આવતા હતા.
ક્યાં સારા અને ક્યાં જતા હતા?
ઘરે, વડોદરા, સોમાત્રા.
વડોદરા ક્યાં આગળ? શું નામ છે તમારું?
ઘનશ્યામભાઈ.
અને ચલાવનાર વ્યક્તિ કોણ હતો?
મારા જીજાજી.
શું નામ છે એમનું?
મહેશભાઈ.
એ બી ક્યાંથી, ત્યાંથી જ આવ્યા છે?
એ VIP road.